ગામના તમને કોણ ના પાડે?
પૂછવું પડે, બધી ફરજમાં આવો.
ના, ના.
ડોહા ઉધે નથી આબા દીધા ને તમે એમ અત્યારના દલીલ કરીને આબા કરો તો એ તો મેળ.
દલીલ નથી કરવાની, દલીલ નથી કરવાની, દલીલ કરવા અમે આયા જ નથી. રેડી?
કોમાં આવે એ કશું ને બે.
મારા તો હભળો, દલીલ કરવા અમે નથી આયા. રેડી?
અમે તો એમ કહો, જે ખેરો છે ને એ માપે માપે હેડ્યા તો બરોબર.
અમે પેલો માપ માપ એટલે અમારા મારા હભળો.
દર્શન કરશો ને તો તમારે ભગવાન રાખ નહીં, તમે બહારથી કરશો ને તો ભગવાન તમને અહીંયા આવીને તમે હા ભગવાન કરીને આવશો ને તો તમારે ભગવાનથી મળવાનું.
મળ્યા નથી કોઈને.
મળ્યા કોઈને ભગવાન નથી. રેડી?
પણ
અને અમારી જે આ હેબને તમે તોડો કે નહીં, આ તમારે નુકસાન થવાનું.
એટલે ક્યાં તોડલ છે? કયા ગામમાં તમે કહો કે આ ગામમાં તોડલ છે? બોલો, કયા ગામમાં? ભલો 50% ગામડા કાઢી લો.
ગામની વાત અલગ છે. દો તમારા મંદિરમાં કરી તમારે બાપ દાદા તમારે જ્યાં તમારા બા મોહન બેઠા હતી મોહનને પૂછો કે તમે પાવડીથી આગળ તમે જ્યાં.
બાપુ તો જાતે રહ્યા. હવે હભળો, બાપુ જાતે રહ્યા.
તમારે બીજા કોઈ બેઠા બેઠાને પૂછો તમે મંદિરમાં જ્યાં.
એમ નહીં, તમે
તમારા ભાગમાં આ ગામનું મંદિર બેઠું, તમારો રૂપિયો લીધો એ પેલી વાત તમે પેલી વાત કરો. હવે તમે કાલ દાડાના ઉસરતા તમે છોકરાને બસ તમારા મંદિરમાં જાતું રહ્યું છે, કેમ તમે મંદિરમાં જાતા રહેશો એ પેલી વાત મને કરો.
તો તમે કાઢી લો કે કયા ગામમાં
લીધું તમારો પૈસો મોર મોરનો પૈસો લીધો તમારા કોળીઓને મને વાત પેલી કરાવો.
અમે પૈસાનો અમે તમને પૈસા
ગામમાં અત્યારે બધી પૂછાવો તમે. તમે ડેરિંગ કરીને બધા તમે અમારા મંદિર
ડેરિંગ નથી કરતા, મારા ડેરિંગ નથી કરતા. રેડી?
મારા મંદિરમાં આબાર મુસીબત રહેશે. બીજા મંદિરમાં તમારા શંકરના મંદિરમાં તમારે છૂટ પડી, મારા મંદિરમાં નહીં આબાજી. પહેલી બોલી મારા પાસે.
તો આપણો ગામના
હે ગામ ભલે હું તો પડે તો નહીં, મારા મંદિરમાં નહીં પગ દેવા જોઈએ.
આ મંદિરમાં નહીં દેવા દો?
ના, મારા મંદિર રામજી મંદિર એટલે બીજે મંદિર તમારે આવવા દે.
નહીં આવે છે, પાક્કું નહીં આવે છે ને તમે?
ઈ પતા ગામને પેલું
ચોક્કસ નહીં આવે છે ને? બોલો હવે તમે. ગામના તમે નહીં આવે છે ને?
ના, તમે જાવે નહીં.
ઉભો.
પેલી ફૂટ લો.
ઉભો.
ગમે કીધું, ગમે કીધું.
ગામ તો રાજા છે.
ગોમે કીધું છે.
ગોમે કીધું છે.
મારા પાસે લાવો.
એ તો પૂછશે. રેડી? તમે તો તમે એમ કહેતા હોય, તમે તો એમ.